મેષ રાશિના જાતકો સો વર્ષ પછી એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. આપણા ધાર્મિક ગ્રંથોમાં જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે સમયાંતરે એવા અનેક યોગો રચાય છે જે રંકને રાજા અને રાજાને રંકમાં ફેરવી દે છે. આજે આપણે આના વિશે ચર્ચા કરીશું અને તમને માહિતી આપીશ કે શા માટે માર્ચ અને એપ્રિલ ફરીથી જીવન બદલી નાખશે, ફેરફારો કરવાના છે. મિત્રો, ઇતિહાસ પણ સાક્ષી છે કે સિંહાસન માટે આખું મહાભારતનું યુદ્ધ લડનાર પાંડવોને રાજ્ય છોડીને હિમાલયમાં જવું પડ્યું હતું. મિત્રો, ભાગ્ય અને ગ્રહોના પ્રભાવ સામે દરેક મનુષ્ય લાચાર છે, પછી તે ગરીબ હોય અથવા તો ધનવાન હોય. મેષ રાશિના જાતકો કુંડળીમાં લગ્નેશ એટલે કે લગ્નનો સ્વામી, પંચમેશ એટલે કે પાંચમાનો સ્વામી, ભાગ્યેશ એટલે કે ભાગ્યનો સ્વામી, જો ત્રણેય બળવાન હોય, પંચમ લગ્ન અને ભાગ્ય આ ત્રણ સ્થાન મજબૂત હોય તો વ્યક્તિ ભાગ્યશાળી, પ્રખ્યાત પ્રખ્યાત અને ધનવાન બની જ જાય છે. આજે ફરી આ સ્થિતિ પાસઠ દિવસોમાં મોટો ચમત્કાર કરશે. તો ચાલો વિગતવાર જાણીએ અને સમજીએ. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો. હું પ્રદીપ મહેતા વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મેષ રાશિના લોકો કહેવાય છે કે નસીબ પણ મહેનતુ લોકોનો જ સાથ આપે છે, કારણ કે સફળતા મેળવવા માટે નસીબ અને મહેનત બંનેની જરૂર પડે છે અને તે સફળતા મળવાની શરૂઆત અઢાર માર્ચથી થશે. કામ અને વ્યવસાયમાં પ્રગતિ થશે એટલું જ નહીં, તમે સામાજિક પદ અને પ્રતિષ્ઠા પણ પ્રાપ્ત કરશો. જો તમે કોઈ પણ પ્રકારની ચૂંટણી સંબંધિત કોઈ નિર્ણય લેવા માંગતા હો અથવા ચૂંટણી લડી રહેલા કોઈ વ્યક્તિ સાથે સીધા સંપર્કમાં છો, તો મને લાગે છે કે માર્ચ અને એપ્રિલ તમને સારી તકો ઉપલબ્ધ કરાવશે. વૈવાહિક જીવનમાં મધુરતા આવશે, સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂરી થશે, કારણ કે જ્યારે પણ સૂર્ય પાંચમા ભાવમાં હોય છે ત્યારે પ્રેમની ઈચ્છાઓ પૂરી થાય છે. કાર્યસ્થળ પર અધિકારીઓ સાથે બગડેલા સંબંધોને ફરી સુધારવાની તક મળે છે. મકાન, વાહનની ખરીદી દ્વારા તે લાભો અપાવે છે, લે વેચથી ફાયદાઓ અપાવે છે. પાંચમું ઘર પ્રેમનું પણ હોય છે અને જ્ઞાનનું પણ હોય છે. તેથી અહીં સૂર્ય તમને બે રીતે લાભ આપશે. એક, જેઓ પોતાના શહેર અને રાજ્યમાં શિક્ષણ માટે ઈચ્છિત સ્થળે પ્રવેશ મેળવવા ઈચ્છે છે તેમને પ્રવેશ મળશે. તેમની સાથે સાથે તે બીજા દેશના વિઝા માટે અરજી કરી રહેલા લોકોને લાભ આપશે.
બીજો લાભ લગ્ન માટેની વાતચીત સફળ થવાના સ્વરૂપમાં મળશે. જો તમે ઘણા મહિનાઓથી લગ્ન કરવાનો પ્રયાસ કરી રહ્યા છો અને તે પણ ઈચ્છિત સ્થાન પર, તો સૂર્ય તમને એમાં મદદ કરશે. કદાચ કુંડળીમાં મંગળ દોષ હશે તો પણ લગ્નની સંભાવનાઓ બનશે. દેહભાવમાં ગુરુની હાજરી તમને પાછલા મહિનાઓની તુલનામાં વધુ સારા પરિણામો આપશે. જો તમે પ્રવાસન, જાહેરાત, કૃષિ, મીડિયા, તબીબી, રમતગમત, એસેસરીઝ, ગેમિંગ અને એડવેન્ચર સંબંધિત વ્યવસાય કરો છો તો તમારી પ્રગતિ બમણી થઈ જશે. જો તમે આ ક્ષેત્રમાં કોઈ નવી યોજના સાથે આગળ વધો છો અથવા ભાગીદારી દ્વારા કંઈક મોટું કરવા માંગો છો, તો આ બે મહિના તમને કારકિર્દીની દ્રષ્ટિકોણથી સમૃદ્ધ બનાવી દેશે. તમને કેટલીક એવી તકો પણ મળશે જેનો લાભ લઈને તમે બધું બદલી નાખશો. ભાગ્યનો સ્વામી ગુરુ છે તો તે તમારી આધ્યાત્મિક દોડને સફળ બનાવશે. માર્ચ અને એપ્રિલ મહિનામાં તમારી સરેરાશ સફળતા હું જોઉં છું ત્યાં સુધી એંસી ટકા રહેશે. ગુરુના ઘરમાં સૂર્યની હાજરી સ્પષ્ટ સંકેત આપે છે. જો તમે લાંબા સમયથી નોકરીની શોધમાં હતા, પરંતુ તમારા યથાર્થ પ્રયાસો છતાં તમને સફળતા મળતી ન હતી, તો નિરાશ ન થતા, કારણ કે તમને ફક્ત નોકરી જ નહીં મળે, પરંતુ તમને ઈચ્છિત જગ્યાએ નોકરી મળશે, શહેરમાં કામ મળશે, પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ તમને પસંદ કરશે, સિલેક્ટ થશે, ઇન્ટરવ્યૂમાં પાસ થઈ શકો છો. જો મંગળ અને શુક્ર બંને લાભ ભાવમાં હાજર હોય તો તે સફળતાનો સિલસિલો ચાલુ રખાવે છે. પૈતૃક સંપત્તિને લઈને કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તો તે વિવાદ પણ ઉકેલાઈ જશે. અથવા તો એવું પણ બની શકે છે કે તમારો કોઈ મોટા ભાઈ બહેન વિદેશમાં બેઠા હોય, કુટુંબના કોઈ વ્યક્તિ બહાર હોય, તે અચાનક તમને મિલકત ભેટમાં આપે, તમને પાર્ટનરશીપની અવસર આપે. અથવા એવું પણ બની શકે છે કે આનંદ ફાનંદમાં તમે જે નિર્ણય લ્યો તે તમારું પૂરું જીવન બદલી નાખે. મિત્રો, અમે જાણીએ છીએ કે તમે ઈચ્છા વગર પણ ઘણી વખત કેસમાં ફસાઈ ગયા છો, પરંતુ જ્યારે તમારી રાશિનો સ્વામી મંગળ બારમા ભાવમાં પહોંચશે તો તેનાથી દુશ્મનોનો ડર તો ઓછો થશે, પરંતુ તે તમને વ્યવસાયિક સ્પર્ધામાં પણ વિજયી બનાવશે. તમારા વ્યવસાયમાં આવક વધશે, ખર્ચમાં ઘટાડો થશે, જેનો સીધો અર્થ એ છે કે તમારા ઉત્પાદનો વધુ વધશે, તમારું વેચાણ છે એ વધશે, તમારો વ્યવસાય છે એ વિસ્તરશે. અને જો તમે વ્યવસાય માટે નાણાં એકત્ર કરવા માંગતા હો તો તમે તે પણ કરી શકશો. બજારમાં તમારા સંબંધો વધુ ગાઢ બનશે. માર્ચ અને એપ્રિલમાં તમારી સંપત્તિમાં વધારો થશે. કોઈ યાત્રા પણ શક્ય બનશે જે તમને સ્પષ્ટપણે લાભ આપી શકે છે. તમને અધિકાર મળશે, જેનો અર્થ એ છે કે તમે ભાગ્યના સહયોગથી આગળ વધશો. જો તમે નવું સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગતા હશો તો તેના માટે પણ ભંડોળ એકત્રિત કરી શકશો અને એ પણ શક્ય બનશે.
મિત્રો, જ્યોતિષમાં ઘણા મહાયોગો છે જે વ્યક્તિને સફળ બનાવી દે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા, મહેનતને વ્યર્થ કરી નાખે છે. એટલે કુંડળીને જાણો અને સમજો. સૂર્ય બારમા ભાવમાં રાહુની સાથે હોય તો સમજી શકો કે તમને મોટો ફાયદો થશે જ, સારા સમાચાર મળશે, અચાનક ધન લાભના રૂપમાં મળે, વિદેશમાં નોકરીના રૂપમાં મળે અથવા તો વેપારમાં વધારાના લાભના રૂપમાં મળે. સારા સમાચાર તો ચોક્કસ મળશે. તમારા ઘણા બગડેલા કામો પૂર્ણ થશે. સરકારી કર્મચારીઓની સાથે સંબંધો ગાઢ બનશે. કોઈ એવા હોદ્દા પર, એવા સ્થાન પર તમને બેસવાનો અધિકાર પણ મળી શકે છે. નાના ઉદ્યોગો સાથે જોડાયેલા લોકોને ભાગીદારી દ્વારા લાભ પણ મળશે. વેપાર કરવાની નવી તક મળશે. સરકારમાં પેન્ડિંગ કોઈ કામ હશે તો તે પણ પૂર્ણ થશે. મિત્રો, તમે જીવનના તે તબક્કે પહોંચી ગયા છો જ્યાં માત્ર સફળતા, સંપત્તિ અને સુખ જ પ્રાપ્ત કરી શકાય છે. તેથી જો તમે સકારાત્મક બનવાનો પ્રયાસ કરશો તો માર્ચ એપ્રિલમાં તમારા માટે બધું બદલાઈ જશે. જય ગુરુદત્ત, જય ગિરનારી.